કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળી ખરીદ કેન્દ્રની મુલાકાત લઈ ખેડૂતો સાથે સંવાદ કર્યો. રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના અભાવે મગફળી ખરીદ કેન્દ્રની મુલાકાત લીધી. તેઓએ ટેકાના અભાવે થઈ રહેલ ખરીદ વેચાણ વ્યવસ્થાઓની ચકાસણી, આવક નોંધણી, ખેડૂતોને ચૂકવાતી રકમ વગેરે અંગે વિગતો મેળવી હતી અને માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થાઓ અંગે ખેડૂતો સાથે વાતચીત કરી હતી. ટેકાના અભાવે મગફળીનું વેચાણ કરવા આવતા ખેડૂતોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે અને યોગ્ય વ્યવસ્થાઓ જળવાઈ રહે તે અંગે યાર્ડના પદાધિકારીઓને સૂચન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારત સરકારે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખરીફ પાકોનું વાવેતર થાય તે પહેલા જ ટેકાના ભાવ જાહેર કર્યા હતા, જે અનુસાર મગફળી રૂપિયા છ હજાર સાતસો ત્યાસી પ્રતિ ક્વિન્ટલ, મગ રૂપિયા આઠ હજાર છસો બ્યાસી પ્રતિ ક્વિન્ટલ, રૂપિયા અડદ રૂપિયા સાત હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલ અને સોયાબીન રૂપિયા ચાર હજાર આઠસો બાણું પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતો પૈકી અત્યાર સુધી એક હજાર ત્રણસો એકોતેર ખેડૂતોને ફોન કરીને મગફળીનું વેચાણ કરવા માટે બોલાવવામાં આવ્યા છે. મંત્રીશ્રીની આ મુલાકાતમાં તેમની સાથે હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મુકુંદભાઈ સભાયા, અગ્રણીઓ શ્રી તથા ડોક્ટર વિનોદભાઈ ભંડેરી, કુમારપાળસિંહ રાણા, પ્રવીણસિંહ ઝાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જામનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તાલુકા ખરીદ વેચાણ સંઘ મારફત ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ખરીદ કેન્દ્ર અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. આ કેન્દ્રની મુલાકાતે અને અહીં ટેકાના ભાવે પોતાની જણસી વેચવા આવતા ખેડૂત ભાઈઓને મળવા હું અત્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે આવ્યો છું. ખેડૂતોને મળ્યો, એની પાસેથી વાત જાણી અને તમામ ખેડૂતો એકી અવાજે વાત કરી કે સરકારની ટેકાની ખરીદી તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા બહુ વ્યવસ્થિતપણે થાય છે અને અમને ચાર પાંચ દિવસમાં જ અમારી ખરીદેલી જણસીના પૈસા પણ અમારા ખાતામાં સીધા જમા થઈ જાય. અહીંયા ખેડૂતોને આ કામગીરીથી ખૂબ સંતોષ છે. અમે ખરીદી કેન્દ્રોને પણ પૂછી જાણી એને કોઈ તકલીફ છે કે કેમ, એના માટે હું એના સાથે પણ વાત કરીશ. વહીવટી પ્રશ્નો હોય કે બીજા કોઈ પ્રશ્નો હોય તો એની વિગત પણ જાણીશ અને આ તમામ તકલીફો દૂર થાય અને તાલુકાના જે નોંધાયેલા ખેડૂતો છે એ તમામની મગફળી, મગ, અડદ અને સોયાબીનનો જથ્થો તાત્કાલિક ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદાઈ જાય એના માટેની સરકારની ઉત્સુકતા છે અને એના માટે અમે પૂરી વ્યવસ્થા કરી છે.
આજે ધ્રોલના કેન્દ્રમાં પણ મુલાકાત લીધી હતી સવારે.
આજ સવારે મેં ધ્રોલ ખાતે ટેકાના ભાવે ખરીદી કેન્દ્રની મુલાકાત લીધી, ખેડૂતોને પણ મળ્યો અને એની પાસેથી હકીકત અને વિગતો જાણી.